હેલો, નમસ્કાર મિત્રો, મારી YouTube channel DR Gujarati story 07માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે મામેરું ભરવા માટે સાક્ષાત ભગવાન પધાર્યા એવા કુંવરબાઈના મામેરા વિશેની આજે વાત કરીશું. અચૂક સાંભળજો મિત્રો, સાંભળવા જેવી વાત છે. પોતાને સીમંત આવ્યું હોવા છતાં એ સાસરિયામાંથી કોઈએ પોતાના પિતાને આવા મંગલ પ્રસંગે કંકોત્રી સરખી ન લખી. તેથી દુઃખી થઈને કુંવરબાઈએ સામે ચાલીને સાસુને કહ્યું, બાઈજી. કુંવરબાઈએ પોતાની સાસુને પગે લાગીને વિનંતી કરતા કહ્યું, ખીજાઓ નહીં તો એક વાત કહું. બોલો, શું કહેવું છે? સાસુએ જરા કડક અવાજે પૂછ્યું, આપણા ગોર ખોખલા પંડ્યાને કંકોત્રી લઈ જૂનાગઢ ન મોકલો. કુંવરબાઈએ બીતા બીતા પ્રશ્ન કર્યો. પિયરમાં એને હવે પિતાનર સિંહ મહેતા સિવાય બીજું કોઈ રહ્યું નહોતું. ભાઈ મોટો થઈ પરણીને મૃત્યુ પામ્યો હતો અને એની પાછળ મા પણ એ સ્વર્ગે સીધાવી હતી. બાકી રહ્યા હતા એક પિતા. એમને મન હરિની ભક્તિ સિવાય દુનિયામાં બીજું કોઈ કાર્ય એ કરવા જેવું નહોતું. નહીં ખેતી કે નહીં કોઈ ઉદ્યમ કે નહીં કોઈ વેપાર. આવા નરસિંહ મહેતાની દરિદ્રતાનો પાર નહીં. ઘરમાં ખાવાનું છે કે નહીં એની પણ એમને ચિંતા નહીં. અને છતાં એમનું ઘર સાધુ સંતોથી ઉભરાતું જ હોય. આવા ગરીબ પિતાની પુત્રીના સાસરિયામાં માન પણ શું હોય અને સાસરિયા પણ કેવા? એમની શ્રીમતાય અને પ્રતિષ્ઠાનો પાર નહીં. શ્રીરંગ મહેતા જેવા ભાગ્યશાળી નાગરનું એ ઘર. એટલે જ કુંવરબાઈના શ્રીમત પ્રસંગે નરસિંહ મહેતાને બોલાવવાનો કોઈને વિચાર સરખોય ન આવ્યો. એમને તો એમ કે આવા ભૂખડી બારસ ભગત પાસેથી તે વળી મામેરાની શી આશા રાખવી? ઉલટો આવા ગરીબ સગાની હાજરીથી આપણી હાંસી થશે. પણ કુંવરબાઈ પોતાના પિતાને કેમ ભૂલે? એણે ઓશિયાળે મોઢે સાસુ આગળ પિતાને બોલાવવાની વાત કરી. ત્યારે સાસુએ પહેલા તો એવો જ જવાબ આપ્યો કે અરે વહુ, તમે તે કાંઈ ગાંડા થયા કે શું? તમારામાં માં મરી ગયા ત્યારથી જ તમારો પિયર સાથેનો સંબંધ તૂટી ગયો. પણ બાઈજી, મારા પિતા તો છે ને. કુંવરબાઈએ રડમસ અવાજે કહ્યું, કોણ?
સાસુ તિરસ્કારથી બોલ્યા, તમારા પિતા જે આખો દિવસ મંજીરા વગાડીને ગાયા કરે, નાચી કૂદીને પેટ ભરે, તે શું મામેરું કરશે? એમને લીધે અહીં તમારા સસરાની આબરૂ જ જાય ને. એવા વેવાય ન આવે તે જ સારું. પોતાના ભલા પિતાની આવી નિંદા સાંભળીને કુંવરબાઈની આંખમાંથી અત્યાર સુધી રોકી રાખેલા એ આંસુ દળદળ વહેવા લાગ્યા. પછી રડતે સાદે એ બોલી, આવું ગમે તેમ શું બોલતા હશો બાઈજી? ગરીબ થયા એટલે સગા મટી ગયા? પછી અત્યંત કરણ સ્વરે એણે કહ્યું, એ અહીં આવશે તો અમને બાપ દીકરીને મળવાનું. એ કુંવરબાઈના આવા વચનો સાંભળીને સાસુને આખરે દયા આવી. એણે પોતાના પતિને કહીને નરસિંહ મહેતા ઉપર કંકોત્રી લખાવવાનું નક્કી કર્યું. શ્રીરંગ મહેતા તો દયાળુ હતા. એમણે તરત જ નરસિંહ મહેતાને પત્ર લખ્યો અને પોતાના ગોર ખોખલા પંડ્યાને બોલાવી કાગળ એના હાથમાં જૂનાગઢ જવાનું કહ્યું. આ સમાચાર સાંભળીને કુંવરબાઈના આનંદની કોઈ સીમા ન રહી. એણે ખોખલા પંડ્યાને બોલાવીને કહ્યું, ગોર મહારાજ, મારા પિતાને ત્યાં તમારે 2 દિવસ મહેમાન થઈને રહેજો અને એમને સમજાવીને કહેજો કે સારું એવું મામેરું લાવજો, સાથે પૈસા ટકાઈ લાવજો, જેથી આપણી અહીં આબરૂ રહે અને મારે સાસરિયાના મેણા ટોળા ખાવાના ટળે. સારું બહેન, ખોખલા પંડ્યાએ કહ્યું. અને એમને કહેજો કે કુંવરબાઈ આગળ કહેવા માંડ્યું, જો આ અવસર ખાલી જશે તો મારે માથે આખા જન્મારાનું મેણું ચોંટશે. પછી એ છેવટનો સંદેશો કહેવડાવતા બોલી, નાગરી નાતમાં આપણી હાંસી ન થાય એવું કહેજો, એવું કરજો. તમારી માથે તો ભગવાન બેઠા છે. પોતાને બારણે ખોખલા પંડ્યાને આવેલા જોઈને એ નરસિંહ મહેતા એનો ભાવપૂર્વક સત્કાર કર્યો. પંડ્યાએ સૌના કુશળક્ષેમ કહ્યા અને શ્રીરંગ મહેતાનો પત્ર આપ્યો. કુંવરબાઈનો સંદેશો પણ કહ્યો. નરસિંહ મહેતાથી મનમાં બોલી જવાયું, અરે ભગવાન, ઘરમાં તો ફૂટી બદામ પણ નથી અને પુત્રીનું મામેરું શી રીતે કરીશ? પછી જાણે પોતાની સામે જ પ્રભુ ઊભા હોય તેમ મનમાં બોલ્યા, હે કૃષ્ણ, હવે તમે તમારી સગવડમાં રહેજો. પછી એમણે ખોખલા પંડ્યાને ભોજન કરાવી દક્ષિણા આપીને વિદાય કરતા કહ્યું, ત્યાં જઈને કહેજો કે નરસિંહ મહેતો એ મામેરું લઈને વેળાસર આવી પહોંચશે.
પંડ્યા ગયા એટલે નરસિંહ મહેતાએ તરત જ પોતાના સગા સમા વૈષ્ણવ સંતોને બોલાવ્યા. એમને બીજા સગા સંબંધી કોણ હોય? કુંવરબાઈની શ્રીમતનો પ્રસંગ આવ્યો છે, આપણે સૌએ મામેરું લઈ જવાનું છે. પછી તો મહેતાજીનો સંઘ મામેરું ભરવા ચાલ્યો. એમને ક્યાં કઈ બીજી તૈયારીઓ કરવાની હતી તે વાર લાગે. કોઈની પાસેથી એક જૂની નકામી પડેલું નાનું ગાડું લઈ આવ્યા. એ ગાડું પણ કેવું, એની ઘોંસરી વાંકી થઈ ગઈ હતી, એના સાલે સાલ ખખડી ગયા હતા. સાથે હતા 10-20 વૈરાગીઓ અને ત્રણેક વૈરાગણો. સૌએ કંઠમાં હાર પહેર્યા હતા. હાથમાં તાંબાની દાબડીમાં કૃષ્ણની મૂર્તિ હતી. આ સંઘે સામાનમાં એક મોટો કોથળો ગાડાની પાછળ બાંધ્યો હતો. એમાં ભજન કરવાના વાજિંત્રો ભરેલા હતા. ગોપીચંદ્રની ગાંઠડી અને પવિત્ર તુલસી કાષ્ઠ પણ ઠાંસી ઠાંસીને એમાં સમાવ્યા હતા. મામેરાની આ સામગ્રીમાં તે ઉપરાંત છાપા તિલક તથા મંજીરા હતા. સૌ ગાડામાં બેઠા. પેલા બળદો ચાલે ત્યારે આગળ જવાય ને. માગે આણેલાને મરવા જેવા થઈ ગયેલા એ બળદોમાં જોર જ ક્યાં હતું? નરસિંહ મહેતા અને સાધુ સંતો ઠેલા મારી મારીને થાકે ત્યારે માંડ એમનું ગાડું થોડુંક આગળ ચાલે. માર્ગમાં કોઈ વાર ઢાળ ચડવાનો આવે ત્યારે જય જય વૈકુંઠનાથ કહીને હોકારા પાડીને સૌ ગાડાને ઉપર ચડાવે. કોઈ વાર તો બેમાંથી એક બળદ નીચે બેસી જાય, બીજો આગળ તાણવા જાય ત્યારે વૈષ્ણવો પેલા ગળિયા બળદને પૂંછડું પકડીને જેમ તેમ ઊભો કરે અને પેલું જૂનું ગાડું ચાલે ત્યારે પૈડા એવો અવાજ કરે કે જાણે ગાડું તૂટી કે તૂટશે. આમ ગાડું ધીમે ધીમે આગળ વધવા લાગ્યું. નરસિંહ મહેતા અને એમના વૈરાગી વૈરાગણોનો સાથ રામકૃષ્ણનું નામ લેતા ઘડીમાં ગાડામાંથી ઉતરે ને ઘડીમાં બેસે, વળી ઉતરે ને વળી પાછા બેસે. આખરે નરસિંહ મહેતા કુંવરબાઈને ગામ પહોંચ્યા. ગામ આખું આ વિચિત્ર સંઘને જોવા ટોળે વળ્યું. સૌ અંદરો અંદર મશ્કરી કરતા બોલ્યા, બાપને બોલાવાના કુંવરબાઈના કોડ પહોંચ્યા ખરા? હા, મહેતાજી મામેરું ભારે લાવ્યા લાગે છે. ત્યારે નહીં, ગાડાની પાછળ બાંધેલો મોટો કોથળો બતાવીને કોઈ કહેતું, આમાંથી મહેતા પહેરામણીમાં દરેકને એક એકી માળા પહેરાવી આપશે, સમજ્યા? નરસિંહ મહેતાના આવ્યાના ખબર સાંભળતા જ શ્રીરંગ મહેતા ઉતાવળા ઉતાવળા એમને મળવા સામે ગયા.
બંને વેવાઈઓ પ્રેમથી ભેટ્યા. કુંવરબાઈએ પિતાના આગમનના સમાચાર જાણ્યા એટલે વહેલી વહેલી એમને મળવા જવા માંડી. ત્યાં તો નણંદી હસીને બોલી, ઓહો, આ તે શું હેત વરસી પડ્યું છે બાપ દીકરીને? અરે તમારો બાપ અમારી ફજેતી કરવા તો આવ્યો છે, સાત પેઢીનું નામ બોલવા બેઠો છે. પછી એણે તિરસ્કારથી કહ્યું, એવા બાપ કરતા તો નબાપા હોઈએ તે સારું. નણદીના આવા વચનો સાંભળીને કુંવરબાઈ બોલી, આવડો ગર્વ શાને કરો છો બાઈ? જેનો બાપ સુખી હોય, મોટો લખેસરી હોય તો તેની દીકરીને લાભ, એમાં મારે શું? મારો બાપ ભલે ગરીબ રહ્યો, આજે મારા ઘેર આવીને મને કાપડું આપે તો મારે મન સોનાનો ડુંગર છે, સમજ્યા? તમારે ભલે ગમે તેમ બોલો, મારે તો મારો પિતા જીવતો રહે એ જ ઘણું છે. આટલું કહીને કુંવરબાઈ ઝપાટાબંધ પોતાના પિતાને મળવા જતી રહી. પિતા પુત્રી પ્રેમથી મળ્યા, કુશળ સમાચાર પૂછ્યા. નરસિંહ મહેતાએ કુંવરબાઈને માથે હાથ ફેરવીને કહ્યું, મામેરાની જરાય ફિકર ન કરશો બેટા, શ્રી હરિ આપણી સહાય કરશે. અરે એ જ મામેરું કરશે. પણ કુંવરબાઈએ ચારે પાસ નજર નાખી તો મામેરાની એક સામગ્રી પિતા લાવ્યા ન હતા. એને સાસુને નણંદના મેણા યાદ આવ્યા. હવે પોતાની આબરૂ કેમ રહેશે એની ચિંતાએ તે અકળાઈ ગયા. એને ખૂબ ઓછું આવ્યું. માતા જો અત્યારે જીવતી હોત તો એણે આવું ન થવા દીધું હોત. મા વિનાની દીકરીની કાળજી બીજું કોણ રાખે? કુંવરબાઈની આંખમાં આંસુ આવ્યા. પિતા મામેરું કરવા આવ્યા પણ સાથે કાંઈ જ લાવ્યા નહીં. એનાથી બોલી પડાયું, અરે રે, હવે આપણી લાજ કેમ કરીને રહેવાની? પિતાજી, તમે વિચાર તો કરો, તમે નથી મોડ લાવ્યા, નથી કુમકુમની પડી લાવ્યા, નથી માટલી લાવ્યા, નથી ચોળીનો એક કકડોય લાવ્યા, એમને એમ સીધે સીધા અહીં આવ્યા, તે તમને જરાય વિચાર ન આવ્યો? મારી માં હોત તો આવું થાત? પછી એ દુખી સ્વરે બોલી, આવો ઉપહાસ કરાવવા કેમ આવ્યા પિતાજી? સાથે 5-25 વૈરાગીઓને લાવવાનું કંઈ કારણ હતું? અને આ શંખ, કરતાળ, મંજીરા ને માળા ને ઢોલક એ તે કઈ મામેરું કરવાના ઢંગ છે પિતાજી?
એના કરતા તો તમે પણ જતા રહો. એટલું બોલતા બોલતા તો કુંવરબાઈ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. નરસિંહ મહેતાએ ફરીથી દીકરીને માથે હાથ મૂકીને આશ્વાસન આપતા કહ્યું, બેટા કુંવરબાઈ, શું કરવા દુખી થાય છે? હું કહું છું ને કે શ્રી હરિ મારું શ્રી હરિ મામેરું કરશે. પછી એમણે પૂર્ણ શ્રદ્ધાથી કહ્યું, જાઓ ઘેર જઈને સાસરિયાને કહેજો કે જેટલી વસ્તુ જોઈએ તેટલીની યાદી કરીને મને મોકલાવે. કોઈ પણ માણસને પહેરામણીમાં ભૂલશો નહીં. જાઓ બેટા. પિતાનો સંદેશો કુંવરબાઈએ જ્યારે સાસુને કહ્યો ત્યારે તો એણે મુખ મરડીને પોતાનો તિરસ્કાર જ વ્યક્ત કર્યો. ના હકની શા માટે એવી માથાકોડ કરવી? મહેતાજીથી શું આપવાનું છે? એના ઢંગ જ જુઓ ને આપે એવા. પણ પાસે કુંવરબાઈના વડસાસુ સાસુના સાસુ બેઠા હતા. એણે કટાક્ષથી પોતાના વહુને, કુંવરબાઈની સાસુને કહ્યું, અરે મોટી વહુ, તમે તો કંઈ જાણતા જ નથી. મહેતા તો વૈષ્ણવ વજન છે. અરે બાઈ, જેને શામળિયા સાથે સ્નેહ હોય તેને તે શી ખોટ હોય? તમારે મનગમતી પહેરામણી માગો, બધુંય મળશે. પછી એ બોલ્યા, મોટી વહુવર, જોયા શું કરો છો? કુંવરબાઈને આપો કાગળ અને લખાવો હું જે કહું તે. નરસિંહ મહેતા જેવો વેવાય આપણે આંગળે આવ્યો છે અને આપણા કોડ નહીં પુરાય એમ લખો હું લખાવું તે. કુંવર વહુ, મહેતા એને કહેજો કે સાસુ માટે સોનાના તારવાળી 10 સાડી, ગામ આખાને રેશમના ધોતિયાની પહેરામણી, જેઠ જેઠાણી દિયર દેરાણી માટે સોનાના દાગીના, નણંદ નણદોઈ માટે સોનાના આભૂષણો હીરેથી જડેલા, તમારી શક્તિ પ્રમાણે રોકડા રૂપિયા અને આમ હૈયું થથરી જાય એવી યાદી કુંવરબાઈની વડ સાસુએ લખાવી. અને પછી એ બોલ્યા, આપણે તો ઘરડા કહેવાય, જે સાચું છે તે લખાવ્યું. વળી તમારો બાપ તો કુંવર વહુ ગરીબ માણસ, એને આનાથી વધારે શું લખાવાય? આટલાથી વધારે પહેરામણી જો કરશો તો તમારી લાજ વધશે. એટલે નણદી મોઢું મરડીને તિરસ્કારથી બોલી, હા દાદીમાં, હવે આપણા બધાએ કાજ બધાએ કોડ પૂરા થવાના.
પછી રોષથી બોલી, એના કરતા તો બે મોટા પથરાએ સાથે સાથે લખાવી દો ને કે મહેતાથી અપાય. પહેરામણીની યાદીનો કાગળ લઈને કુંવરબાઈ તો ધ્રુજતી ધ્રુજતી પિતા પાસે ગઈ. હાય હાય, ડોસીએ તો દાટ વાળ્યો. વડ સાસુ મારી ખરેખરી વેરણ થઈ. એમ મનમાં બોલતી બોલતી અને આંસુ છુપાવતી મહેતા પાસે જઈને એણે કહ્યું, પિતાજી, હવે શું થશે? લખેશ્રીથી એ પૂરું ન પડે એવું વડ સાસુએ લખાવ્યું છે. અરે રે, હવે મારું શું થશે? તમારા જેવા સાધુજનને દુઃખ દેવા જ જાણે મને શ્રીમંત આવ્યું છે પિતાજી. એમ કહી કુંવરબાઈ રડી પડી. ડોસીએ તો 1000 સોના મોરો માગી છે ને, અને કપડા લત્તાનો તો કોઈ પાર જ નથી. પિતાજી, તમે પાછા જતા રહો. અહીં રહેશો તો રહી સહી ઇજ્જત પણ જતી રહેશે. ના દીકરી ના. મહેતાજીએ કુંવરબાઈને આશ્વાસન આપતા કહ્યું, તું એમાં ગભરાય છે શા માટે બેટા? સારું થયું ડોસીએ આટલું બધું લખાવ્યું તે. રડ નહીં બેટા, એ મારો શામળિયો બધું પૂરું પાડશે. એને ત્યાં શી ખોટ છે? પછી એ ખૂબ શ્રદ્ધાથી બોલ્યા, ઘેર જા બેટા અને ભગવાન પર વિશ્વાસ રાખજે, અને જો શ્રી હરિ આપણને સહાય નહીં કરે તો એની મશ્કરી થશે, એમના આપણું શું જશે? મંડપમાં સમસ્ત નાગર જ્ઞાતના નર નારીઓ એકઠા થયા છે. પુરુષો ઉત્તમ વસ્ત્રો પહેરીને પધાર્યા છે. સ્ત્રીઓ મૂલ્યવાન સાડીઓને શણગાર ધારણ કરીને આવી છે. ત્યાં નરસિંહ મહેતા બંને હાથમાં કરતાળ પકડીને હરિગુણ ગાતા ગાતા આવ્યા અને સાથે એમના વૈરાગીઓ અને વૈરાગણો પણ છાપા, તિલક અને તુલસી માળા ધારણ કરીને ભાઈ ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે. મહેતાજીએ ગદગદ કંઠે ગાવા માંડ્યું, હે નંદકુમાર, તું મારી સહાય કરજે. હે પ્રભુ, કુંવરબાઈ તો તારી પુત્રી છે, એ તારે આશરે છે. મારા જેવા દિનહીન અને દુર્બળથી શો અર્થ સરે તમે છે? કૃપાનાથ, બિચારી પુત્રીની ચિંતાનો પાર નથી. હવે વેળા વીતી જાય તે પહેલા આવો નાથ, અને હવે નહીં આવો હે સુંદર શ્યામ, એમાં મારી નહીં તમારી લાજ જવાની છે. અને ભક્તની ભીડ જાણીને ભગવાન એની વારે દાયા. એમણે કોઈ મોટા વણિક વેપારીનું રૂપ ધારણ કર્યું. લક્ષ્મીજી શેઠાણી થયા. સાથે નંદ, સુનંદ અને ગરુડે પણ વાણોતર બનીને એ માથે વસ્ત્રોની ગાંહડીઓ ઊંચકી લીધી અને પછી સોને રૂપે ઘડાવેલી અને હીરા મોતી એ જ લાવેલા ગાડામાં બેસીને દેવોનાય દેવ ભગવાન શ્રી કૃષ્ણ મંડપ આગળ આવી પહોંચ્યા.
ભગવાનનો રથ મંડપના દ્વાર આગળ ઊભો રહ્યો. બધા અંદરથી ઉતર્યા. આખી નગરી ન્યાત આંખો ફાડીને એમને જોઈ રહી. પછી તો પ્રભુ ધીર ગંભીર ચાલે મંદ મંદ સ્મિત કરતા કરતા મંડપમાં પધાર્યા અને 14 લોકના નાથ પોતાના ભક્તને કારણે વેપારીના વેશે ખુલ્લે પગે આવી પહોંચ્યા હતા. એમણે માથે સુંદર પાઘડી બાંધી છે, વસ્ત્રો ઉપર કેસરના છાંટણા કરેલા છે, કાને હીરા જડિત કુંડળો લટકી રહ્યા છે. અરે કાને એક લેખણ પણ છટાથી ખોસેલી છે અને નામ, પ્રભુએ પોતાનું નામ દામોદર દોશી રાખ્યું છે. બંને હાથે માલી મુક્તાથી જળકારા મારતી વીંટીઓ વાળી આંગળીઓ વડે એમણે ખેસના છેડા પકડ્યા છે અને હળવે હળવે ચાલતા એ પ્રભુ નરસિંહ મહેતા તરફ જવા લાગ્યા. પાછળ રૂપ રૂપના અંબાર સમા લક્ષ્મીજી, કમળા શેઠાણી જ તો ચાલતા હતા. આખી સભા એમને જોઈને અવાક થઈ ગઈ. આવું રૂપ, આવું તેજ, આવા શણગાર, આવી ચાલ જન્મારામાં કોઈએ જોયા નહોતા. હે અને દાસ દાસીઓથી વીંટળાઈને બંને જણને પોતાની સામે આવતા જોઈને મહેતાજી તો સમજી ગયા કે ભગવાને 56 કરોડનું મામેરું ભર્યું અને ભક્તની લાજ રાખી લીધી. આભાર મિત્રો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આપણે આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહ્યો મારી ચેનલ DR Gujarati story 07 સાથે. મળીશું આગળના વિડીયોમાં આવા જ વિડીયો સાથે. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય જય દ્વારકાધીશ, જય જય મુરલીધર.